ભાવનગર ખાનગી શાળામાં બાળકીઓ બેભાન થતા હોસ્પિટલ ખસેડાઈ હતી. સરદાર પટેલ શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ અચાનક બેભાન થઈ ગઈ હતી. આશરે 8થી 10 દીકરીઓ બેભાન થયાની ઘટના સામે આવી છે. બેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે અને પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. વીજ પુરવઠો બંધ હોવાથી દીકરીઓને બેસાડી રાખવામાં આવી હતી. ભાવનગર ખાનગી શાળામાં બાળકીઓ બેભાન થયાની ઘટના સામે આવી રહી છે અને બાળકીઓને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સરદાર પટેલ શાળામાં અભ્યાસ કરતી દીકરીઓ અચાનક બેભાન થયાની ઘટના સામે આવી રહી છે. આશરે 8થી 10 દીકરીઓ બેભાન થઈ અને બેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. વીજ પુરવઠો બંધ હોવાથી દીકરીઓને બેસાડી રાખવામાં આવી હતી.